તહેવારોની સિઝન આવતા જ પ્રવાસીઓની સંખ્યામાં વધારો થયો હોય છે, ત્યારે પ્રવાસીઓના ટ્રાફિકને પહોંચી વળવા માટે એસટી નિગમ દ્વારા વિશેષ વ્યવસ્થા કરવામાં આવી છે. એસટી નિગમના અલગ અલગ ડિવિઝનમાંથી extra સંચાલન કરવામાં આવશે. અમદાવાદ, વડોદરા, સુરત અને રાજકોટ ડિવિઝનમાંથી વધારાની બસો દોડાવવામાં આવશે. ચાલુ વર્ષે છ હજાર પાંચસો extra ટ્રીપ સંચાલનમાં મૂકવામાં આવી છે. તેમજ તમામ ડેપોમાં સૂચના આપવામાં આવી છે કે પ્રવાસીઓને ટ્રાફિકને પહોંચી વળવા માટે પ્રવાસીઓની જરૂરિયાત મુજબ બસ દોડાવવામાં આવે છે, જેથી એસટી નિગમ દ્વારા પ્રવાસીઓની સારી સુવિધા આપવા માટે સજ્જ બની છે. આ સાથે જ તમામ ડિવિઝનને સૂચના આપવામાં આવી છે કે જે રૂટ પર વધુ ટ્રાફિક હોય તે રૂટ ઉપર extra bus દોડાવવી.
લગભગ સાડા ત્રણ લાખ જેટલા મુસાફરોનું ટ્રાન્સપોર્ટેશન કર્યું હતું અને ત્રણ લાખ ત્રણ કરોડ પચીસ લાખ જેટલી આવક મેળવેલ. આ વખતે એમાં છસોથી સાતસો ટ્રીપ પ્લસ કરી દસ ટકા આયોજનને વધારવામાં આવેલ છે અને લગભગ છ હજાર સાતસો જેટલી ટ્રીપોનું ચાલુ વર્ષે રક્ષાબંધન દરમિયાન આયોજન છે. નિગમની જે પ્રવર્તમાન જોગવાઈઓ છે તે મુજબ ગ્રુપ ticket માં discount છે જ અને બધી જ યોજનાઓ આ વખતે પણ અમલમાં છે.